आंखों से अपनी संकल्प बोल के हम तो निकल पड़े, हर द्वार खोल के। गगन कहे विजयी भव, विजयी भव। गगन कहे विजयी भव।
મારું નામ અંકિતા પટેલ છે. હું મંજીપુરા રહેવાસી છું. મહાગુજરાત હોસ્પિટલમાં સ્ટાફ તરીકે ફરજ નિભાવું છું. અત્યારે કાળઝાળ ગરમીમાં ડાયરિયા, વોમિટિંગ, ડિહાઇડ્રેશનના બહુ જ કેસ બનતા રહે છે. તો અમે આજનો પ્રોગ્રામ અમારો છે કે દરેક અમારા ટ્રાફિક ભાઈ જે આટલી કડકડતી તાપમાં અ, પોતાની ફરજ નિભાવે છે, તો એ ફર અ, એની માટે અમે આજે એમને સમજાવવા આવે છે કે તમે એનર્જી ડ્રિંક સાથે રાખો કે જેથી કરીને ડિહાઇડ્રેશન ના થઈ જાય. અને આ અમારા ગ્રુપ તરફથી અમે એમને ડ્રિંક, એનર્જી ડ્રિંક આપ્યું છે, જે અમે એક સેવાનું કાર્ય કર્યું છે.